શું તમારા વાળ સફેદ થઈ ગયા છે અને તમારા વાળ બહુ ખરે છે અને માથામાં ટાલ પડી ગઈ છે, વાળનો ગ્રોથ નથી વધતો? તો બનાવો બજાર જેવું આયુર્વેદિક તેલ. આ તેલ બજારમાં ચારથી પાંચ હજારનું કિલો મળતું હોય છે, પણ આને તમે ઘરે આસાનીથી એકદમ પ્યોર રીતે ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકો છો. હાલમાં સિઝન છે એટલે બધી જ વસ્તુ તમને આસાનીથી મળી જાય છે, તો તમે આ તેલ તો જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તો સૌથી પહેલાં તેલ બનાવવા માટે આપણે અહીંયા પાંચસો ગ્રામ આમળા લીધા છે. તેને આ રીતે આપણે મોટા મોટા છીણી લેવાના છે. સૌથી પહેલાં આપણે આમળાને સારી રીતે ધોઈને કોરા કરી લેવાના છે, પછી તેને સારી રીતે છીણી લેવાના છે. જો છીણવા ન હોય તો તમે તેની પાતળી પાતળી સ્લાઇસ પણ કરી શકો છો, પણ આમળાને આપણે છીણીને લેશું તે ઝડપથી કૂક થઈ જશે અને ઝાઝો સમય પણ નહીં લે, એટલા માટે આપણે તેનું છીણ કરેલું છે. તો છીણેલા આમળાને આપણે એક મોટા વાસણની અંદર રાખી દઈશું. તેલ બનાવતી વખતે હંમેશા જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું છે. હવે આપણે એલોવેરા લીધેલું છે, જે વજનમાં બસો પચાસ ગ્રામ છે. એલોવેરાના પણ આપણે નાના નાના ટુકડા કરી લીધેલા છે. તેટલા જ પ્રમાણમાં આપણે બસો પચાસ ગ્રામ દૂધી લીધેલી છે. દૂધી કૂણી હોય તેવી જ લેવાની છે, આપણે તેની છાલ હટાવવાની નથી. તેને ધોઈને આપણે સારી રીતે કોરી કરી લેશું અને તેને પણ આપણે મોટા મોટું છીણ કરી લેશું. બજારમાં મળતું ઇન્દુલેખા જેવું તેલ તમે ઘરે આસાનીથી બનાવી શકો છો, જેને તમે એકવાર બનાવી લો પછી આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ખૂબ સારી તમારી બચત પણ થઈ જશે. હવે તેની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તો આપણે અહીંયા કાળા તલનું તેલ લીધેલું છે, જે આપણે પાંચસો એમએલ લીધેલું છે. કાળા તલનું તેલ છે તે આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે બસો એમએલ આપણે દિવેલ લીધેલું છે. દિવેલ પણ આપણા વાળ માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. અને એક કિલો આપણે નારિયેલનું તેલ લીધેલું છે. અહીંયા તમે કોઈ પણ નારિયેલનું તેલ લઈ શકો છો, પણ આ રીતે નેચરલી નારિયેલનું તેલ આવે છે તે લેશો તો તમને વધુ રિઝલ્ટ મળશે. હવે બધી વસ્તુને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે સાતળવાની છે. અહીંયા ગેસની ફ્લેમ જરા પણ ફાસ્ટ નથી કરવાની, લો ફ્લેમ ઉપર જ આપણે બધી વસ્તુને સારી રીતે સાતળવાની છે. આમળા, દૂધી અને એલોવેરામાં પાણીનો ભાગ હોય છે, એટલે સૌથી પહેલાં આપણે તેમાં પાણીનો ભાગ છે તે બધો બાળવાનો છે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ચલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણે થોડા એવા લીમડાના પાન પણ એડ કરી દેવાના છે, જે કડવો લીમડો હોય છે. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના. તેલ બનાવવામાં આપણે જેટલી સામગ્રીનો યુઝ કરીએ છીએ તે સામગ્રી તમને બધી આસાનીથી મળી જશે અને કેમિકલ ફ્રી તમારું તેલ તૈયાર થશે. તેલની અંદર નેચરલ સુગંધ માટે આપણે ગુલાબના પાનનો યુઝ કરીશું. તો અહીંયા આપણે બસો ગ્રામ ગુલાબ લીધેલા છે, તેની પાંદડી હટાવી દેવાની છે. ગુલાબને આપણે જ્યારે લઈ આવીએ ત્યારે આપણે તેને ધોઈને સારી રીતે કોરા કરી લેવાના છે અને આ રીતે તેને વચ્ચેનો ડીટીયાનો ભાગ હટાવી દેવાનો છે. તો હવે ગુલાબની પાંદડીને પણ આપણે તેલમાં ઉમેરી દઈશું. આટલું તેલ બનતા એક કલાક જેવો સમય લાગશે, એટલે ઉતાવળ જરા પણ નથી કરવાની. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેલને થવા દેવાનું છે.
તો હવે આપણે પાંદડીને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે એવું લાગશે કે તેલ દેખાતું નથી, પણ જેમ જેમ આ બધી વસ્તુ તેનો કસ છોડી દેશે એટલે તેલ બધું ઉપર આવી જશે. જેને ટાઇફોઇડ જેવી બીમારી થઈ હોય તેને બધા વાળ જતા રહ્યા હોય છે, તો તમે આ તેલનો યુઝ કરશો તો તમને નવા વાળ ઉગવામાં ખૂબ જ મદદ થશે. તો હવે આપણે બીજી સામગ્રી ઉમેરવાની છે. તો આપણે તેમાં લેશું નાગરમોથ. બીજી સામગ્રી છે જટામાસી. પાવડર ફોર્મમાં આપણે જે વસ્તુ લીધી છે તે બધી પચીસ ગ્રામ લીધેલી છે. આમાં રહેલી કોઈ પણ સામગ્રી તમે વધુ ઓછી કરી શકો છો અથવા એક વસ્તુ ન હોય તો પણ તમે આ તેલ બનાવી શકો છો. પચીસ ગ્રામ આપણે લીંબોળીના પાવડર લીધેલો છે. આ લીંબોળી જે લીમડા ઉપર આવે છે, કડવા લીમડા ઉપર, તે પાકી જાય પછી આપણે તેનો પાવડર બનાવતા હોઈએ છીએ તે. પચીસ ગ્રામ આપણે ભૂંગરાજ લીધેલો છે અને પચીસ ગ્રામ આપણે બ્રાહ્મણી લીધી છે. પચીસ ગ્રામ આપણે જાસૂદના ફૂલનો પાવડર લીધેલો છે. જો તમને આખા ફૂલ મળે તો તમે તે ફૂલનો યુઝ પણ કરી શકો છો. આ ફૂલ આપણા વાળ માટે એકદમ બેસ્ટ છે. સાથે પચીસ ગ્રામ આપણે કલોંજી લીધેલી છે. આ કલોંજી આપણા વાળના ગ્રોથ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક છે. કલોંજી છે તે ડુંગળીના બી હોય છે. આનું તેલ ખૂબ જ મોંઘું મળતું હોય છે. કલોંજી આપણા વાળને કાળા કરીને એકદમ લાંબા કરવામાં ખૂબ મદદ કરે છે. સાથે પચીસ ગ્રામ આપણે મહેંદીનો પાવડર લીધેલો છે. જો તમને મહેંદીના પાન મળે તો તમે તેનો યુઝ પણ કરી શકો છો. હવે હળવા હાથે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને થવા દેવાની છે. તેલની અંદર આપણે જેટલી સામગ્રી યુઝ કરેલી છે તે બધી પાવડર ફોર્મમાં છે, તે આપણને આયુર્વેદિક સ્ટોર ઉપરથી આસાનીથી મળી જશે. આ પાવડર તમને ખૂબ જ એવા સસ્તામાં મળે છે, એટલે તમે આ તેલ તો જરૂરથી ઘરે બનાવજો. ત્રીસ મિનિટ માટે આપણે આમળા, એલોવેરા અને દૂધીને સારી રીતે તેલમાં પકાવેલું હતું. ત્રીસ મિનિટ પછી જ આપણે તેની અંદર આ બધા પાવડરમાં જે મસાલા છે તે ઉમેરવાના છે. આ તેલ બનાવશો એટલે ઘરમાં ખૂબ જ સરસ સુગંધ આવશે. આ તેલ બનાવતી વખતે એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ જરા પણ હાઈ નથી કરવાની. એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેલને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ચાલીસ મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને તેલ આપણું બધું ઉપર આવી ગયેલ છે. ઘણી વખત માથામાં ખોડો થઈ જતો હોય છે, તો ખોડો ન થાય આપણા માથામાં તેના માટે આપણે તેલની અંદર થોડું એવું કપૂર યુઝ કરેલું છે, જે પચીસ ગ્રામ છે. કપૂર છે તે આપણે તેલની અંદર ખૂબ જ સરસ ઠંડક આપે છે. તો અહીંયા લગભગ એક કલાક જેવો સમય થઈ ગયેલ છે, તો તેલ આપણું તૈયાર છે અહીંયા. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ તૈયાર થયેલા તેલને આપણે ચોવીસ કલાક માટે આમનામ જ રહેવા દેવાનું છે. ચોવીસ કલાક પછી આપણે તેલને ગાળવાનું છે. ચોવીસ કલાક પછી આપણે તેલને આ રીતે કોઈ કોટનના કપડામાં ગાળી લેશું. જે આપણે આયુર્વેદિક પાવડરનો યુઝ કરેલો છે તે બધો હટી જાય અને આપણને એકદમ પ્યોર તેલ મળી રહે. આ તેલ બની ગયા પછી ચોવીસ કલાક માટે રાખવાનું એક જ કારણ છે કે આપણે જે આયુર્વેદિક બધા જ પાવડર યુઝ કરેલા છે તેના વિટામિન્સ છે તે આપણા તેલની અંદર આવતા રહીએ, એટલા માટે આપણે તેને ચોવીસ કલાક માટે રેસ્ટ આપેલો છે.
હવે તેલને આપણે સારી રીતે નિતાળીને બધો જ પલ્પ અલગ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું બધું તેલ આ રીતે આસાનીથી નીકળી આવે છે. બજારમાં મળતું મોંઘું ઇન્દુલેખા જેવું તેલ આજે આપણે ઘરે બનાવેલું છે અને એ પણ ખૂબ જ સસ્તામાં, એકદમ નેચરલી આયુર્વેદિક રીતે. ઘણી વખત દવાનું રિએક્શન આવ્યું હોય, ટાઇફોઇડ થયો હોય કે કોઈ મોટી બીમારી થઈ હોય તો માથાના વાળ ખરી જાય છે. જો તમે આ આયુર્વેદિક તેલ બનાવી લેશો તો નવા વાળ પણ ઉગવા લાગશે અને જેના વાળ ખરે છે તેને નવો ગ્રોથ પણ મળશે અને વાળ કાળા કરી ઘટ બનાવે છે. તો તેલને આપણે અહીંયા સારી રીતે ગાળી લીધેલું છે. હવે તેને કોઈ એરટાઈટ કાચની બોટલમાં આપણે સ્ટોર કરી દઈશું. આ રીતે તમે એકવાર આયુર્વેદિક તેલ બનાવી લો પછી તમે તેને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તમે તેની ખૂબ સારા ફાયદા પણ મેળવી શકો છો. જો એકવાર તમે આ તેલ બનાવી લેશો તો તમારા બધા જ વાળની સમસ્યા છે તે જતી રહેશે. ઘણી બધી વાર પાર્લરની અંદર આપણે કેમિકલવાળી પ્રોડક્ટના ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ છીએ, તેને લીધે આપણા વાળ ખૂબ જ ડેમેજ થઈ જાય છે. તો તેમાં પણ આ તેલ ખૂબ જ ફાયદો આપશે. તમે જોઈ શકો છો બજારમાં મળતા આવા તેલમાં કેટલા પ્રકારના કેમિકલ પણ નાખેલા હોય છે. તમે જોઈ શકો છો બજારમાં મળતા મોંઘા તેલમાં અને આપણે ઘરે બનાવેલું તેલ છે તેમાં ફરક કેટલો છે. આ પચાસ ગ્રામ જેટલું તેલ છે તે તમને બસોથી અઢીસો રૂપિયામાં મળતું હોય છે. પણ આ તેલ તમે એકવાર બનાવી લેશો તો તમે આખું વર્ષ માટે બચત પણ કરી શકશો. આટલું તેલ બનાવવામાં આપણે સાતસોથી આઠસો રૂપિયાનો ખર્ચો લાગેલો છે, જે આપણે આખા વર્ષ માટે તેલ બનાવીને સ્ટોર કરેલું છે. આટલું તેલ આખું વર્ષ માટે ઇનફ છે. આ તેલ તમારે જ્યારે યુઝ કરવું હોય ત્યારે તમારે નવસેકું તેને ગરમ કરી લેવાનું, પછી તમારે તેને વાળમાં લગાવવાનું. તો બજારના કેમિકલવાળા તેલ કરતાં આ રીતે તમે નેચરલી ઘરે તેલ આસાનીથી બનાવી શકો છો. એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને જો રીત પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.